શું સમજે એની જાતને એને ખબર નહીં. જીવતો જીવતો દાટી દો, પણ મારા હાથમાં ના આવે, નકર હું એને છોડ જ નહીં.
કેમ છે તો ગરમ થઈને આવો હર્યા?
એટલે આ બકરાજી, એક જણો વચ્ચે નડ્યો હતો.
શું કહેતો હતો?
એટલે મને ટકરાણો હશું, તમને ખબર છે ને, હું પછી છોડતો હશું એના ગાભા કાઢી નાખે.
મને માર્યો કામ કે?
અરે એના ટોટિયા ભાગી નાખે અને દવાખાનામાં દાખલ થઈ ગયો છે.
હા, પણ બેહો કાકા, તમારા ગુસ્સો શાંત કરો થોડો, બેહો, શાંતિ બેહો. આમ થોડું આમ લોહી આમ માપનું ઢાઢું રાખવાનું, બહુ ગરમ નહીં રાખવાનું તમારે.
અરે પણ બકરાજી, એને ખબર ના પડે કેને ટકરાણો.
હા, પણ એ નહીં ઓળખતો કાંઈ સેતુજી, આમ ચો મોણા છે એને નહીં ખબર હોય.
અરે એને એક જ લાતે તો વાડમાં ઘાલ દીધો છે.
જો એમ મારો બેટો કશું એવું કરે.
એટલે આપણે નડે તો એને ગોમમાં પછી રહેવું છે કે નહીં?
એક જ જણો હતો એમ ને?
એક જણો નતો, એના પછી તો 5 જણા આયા.
શું વાત છે?
હા, 5 જણાને ગળચી દાબી નાખી.
એકલા હે તમે?
તો
અને છ છ છે તારા ભેગા?
100 100 જતા રહ્યા. એમાં એકને તો ધારપુર દાખલ કર્યો.
મળદ કેવા છે તું જો તો, મળદ કેવા બાકી બાકી આ
આ તો બકરાજી 52 ગોમમાં નોમ છે,
એવું આ કે તમારું નામ તો મેં આપણે પેલા પાર્લર કે ચાર પાંચ છોકરા કાલ વાતો કરતા હતા કે બધા હોમાં વાગડી કરાય પણ કે સેતુજી હોમે ના કરાય કે.
વાપર્યું ને તમે
હવે મેં કાલે જ આપણા ગામમાં ગયો હતો હું.
તો તારે. અને તમારું શરીર કેમ બુડો હમણાંથી ફૂકાઈ ગયેલું દેખાય છે, ખાતા લાગતા નહીં મને તમે.
એટલે આ સેતુજી, મારે એક એવી ઉપાધિ થઈને પડી છે ને, સારું રાતનું ખાવા ભાવતું નહીં મને.
હે, એટલે એવું તો શું છે? આ તમારો ભાઈબંધ હજુ જીવે છે.
એટલે પણ હવે તમને કહું છું, તમારું તો લોહી ગરમ છે પાછું.
હા, પણ એ તો વાત શું છે પેલા એ જણાવો.
હવે એમાં શું છે ખબર છે કે મારી જમીન મેં વીઘો અડણી આલી હતી, બરાબર છે?
હા હા,
તે હવે પૈસા મારે લેવાના છે.
તે
કે મારો બેટો હવે 3.5-4 લાખ રૂપિયા હાલતો નહીં, નહીં હાલતો.
નહીં હાલતો? હડો મારી હારે.
એટલે પણ વાત તો વાપરો ભલા પણ હું એટલે તમને નહીં કહેતો આટલા ટાઈમથી.
બોલો.
તમે એનો કોટા હમણાં કટકા કરી નાખો, લોચા થાય પાછા.
3 કટકા કરીને 3 બાજુ નાખું
ઓછા ઓછા તો મારા 50,000નું તો પેટ્રોલ બળી ગયું છે એના ઘેર જઈ જઈને તો.
એવું છે એમ ને?
હોય, પણ હવે મારો આજ દુકાન આજ દુકાન ના એ નહીં પડતો કે આ નહીં પડતો.
નામ બોલો એનું.
આમ તો હું એમ તો રૂબરૂ બતાવી દઉં, આપણા ગામમાં જ રહેશે, ચો આંખો રહેશે.
આપણા ગામમાં તો હું ઓળખતો છું.
હું તમે ઓળખતા જ હોય, તમારા ટચમાં જ હોય રે.
અરે તો નોમ લેવાનું હતું આપણું કે શેતુનને હોપારી આલી દે.
એટલે જ હું નહીં કહેતો, અને તમે તો વધારે ફોટો ઉલાડી મેળો તો પાછું લોચા થઈને ઉભા રહે.
અરે એને ઉલાડી મેલું એટલે જ કઉ છું, હોપારી આલી દેવાની, ની આલું એમ ની.
એટલે પણ ભલા મણા રહેવા દો, તમારા ચોક માર ખમી ના કે મરી જાય તો લોસા થાય પાછા.
સારું, હવે તમે કહો છો પણ તોય તમને બીજી વારે નડે ને તો આપણને કહેજો.
હા.
અને કાલની કોઈ વાત હોભળી હતી કે નહીં આપણી?
ના, કાલની તો કોઈ વાપરી નહીં તમારી.
તો લાગે ગોમમાં જ્યાં નહીં એમ ને?
ના ના, કાલનો ચો જો તું.
એટલે આ ગોમમાં ખાલી દેરીએ જજો, દેરીએ.
હા.
હા, મને કઈ દૂધ નહીં ભરાવ દઉં તારું.
ઓહ, ચાલ.
એટલે હું ભેંસનું નતો લઈને ગયો, બકરા ના ગાયનું, એની બકરાનું લઈને ગયો તો તારા જેમ છે એમ.
ગાય? ઓહો.
પણ હું જઈને બકરા કો બકરાનું દૂધ લેવું જ પડશે, ના પાડતો હતો ને તો એને બે તલવારના ઝાટકા માર્યા અને એને જેલમાં નાખી દીધું.
હા. ઓહો, મરી ગયો છે તો.
મરી ગયો.
હા, દેરીએ બંધ છે ને તો લોસા થાય, મારે તો ભરાદાર લોસા થાય.
આપણું નામ લેજો, દેરી ચાલુ કરી નાખશે.
હા.
અને પેલો રસ્તો નહીં બોડિયા રોડ વાળો, એ એક જણો બાઇક મારા પગ ઉપર સાઈડ કરીને ચડાવી દીધું.
હા, હવે હવે તારા ઉપર?
એટલે આ બકરાજી ભાઈબંધ છે યાર, એટલે જેમ તેમ નહીં બોલવાનું, મોન આલવાનું.
હા સાહેબ, છે તો અમે ભાઈ બંધ છે એટલે બોલી નાખીએ એમ.
તે પછી મેં એને શું કર્યું એમ નહીં પૂછે,
હા, શું કરી પછી?
એનું બાઇક પડાવીને તો હું ઘેર લાવ્યો.
ઓહો, તો તમારે ઘરે છે?
બાઇક ઘેર છે ને રે હેડ તો હવે ભીખ માગે છે બજારમાં.
ઓહો, આ લેવાય ના આવે ને તો.
એટલે આ તને ખબર તો છે 52 ગામમાં આપણું નામ છે.
મારું બેટું તમારું કાઠું કોમ છો હવે.
એટલે પેલા માણસનું શું કરું કે
હવે એકદમ ઉઘરાણી જઈ આવું તો ના મેળ પડે તમને લઈ જાઓ. 4 લાખ રૂપિયા તો લાવવા પડી શકે.
લાય તારા તાર 2000 રૂપિયા હોય તો.
હે, 2000 મારી જોડે નહીં કટાવવાના, હો મારા જોડે કટાવવાના છે.
એટલે ભાઈ ચોપડાની જીભ છે વળી જાય, અને તું મારો ભાઈબંધ છે, તને ખબર તો છે.
હા ભાઈ, જાતુજીને ચાલતા હા ભારે છે એમ કે બધા તમારા જો પોલીસ વાળા સલામ કરશે, મને એવું લાગે છે હવે.
એ તો ટૂંક સમયમાં એવો સમય આપણે લાવશું.
એટલે સેતુજી લોસો માર્યો.
હા,
એટલે ચો જા
તે કીધું લોસો મારે એટલે ઘરમાં જોશું.
યાર, તમે આવો આવો જલ્દી. એટલે કહેવત છે ને કે શેતાનું નામ લો શેતાન હાજર.
હે
જો પેલો આવે રે, એના જ પૈસા મારે એની જોડે લેવાના છે.
પેલો ખેપટો આવે
હા, એ પેલા બાઈક જોડે આવ્યો ને એ ભાઈ. હળો હળો, હાથ તો તમે પૈસા ઘરે આલો મારા.
હેટ.
અરે એક કામ કરો, એમ થાય કે જો કે સેતુજી પેલા મારવા લઈને તમે એકલા જો તો પેલા ભાઈ આવે ને.
પણ ધોકો બોકો પડ્યો છે,
તમારે ધોકાની શું જરૂર? ભલામણ ઓમ કહીને ઓમ કહીને તમે તો નાખી દો છો ને.
પણ આગળ તું હેટ.
આ બકરાજી બાપડા 6 મહિનાથી પૈસા માટે થઈને ધક્કા ખાતા હતા. આજ પૈસા આવી ગયા, આજ મારા હોમેથી હાલવા જાઉં છું એના ઘેર.
ભાઈબંધ, એના ભૂક્કા તો હું કાઢ્યા વગર નહીં રહું.
હા હા,
અમને
શું કરે છે તુજી?
આ બાઈક ઉઠાવીને એના ઉપર નાખું એટલે જમીનમાં જતો રહે.
એટલે રહેવામાં તો તૂટી જાય તો મારે પાછું હોતા દૂધ ભરાવા જવાનું છે.
એટલે આ બાઈક તમારું છે,
એટલે તો ઓય મેલ્યું છે ને તાર મારું ભાઈ.
અને બાઈકને કોઈ અડે તો પાછા શેતુને યાદ કરજો,
ના, તમને યાદ છે, તમે વાળા પૈસાનું કોઈ પડી આલો ને વળી મોની જાય, મેળ પડી જાય એમ.
એને તો ના છોડું. આ હવે એને જ ને
હવે મારું નામ લેતા, મારું નામ.
એટલે આ બકરાજી હું તમા
એ બકરાજીના પૈસા ખાલી ગયા.
ઓ બાબા,
તું આમ રે. લે બકરા, હોય મારી તોય જે પડતો છે ને.
ક્યાં માપે માપે.
હવે જે વાત કરવી હોય એ કર.
એટલે પેલા બાજુ નહીં તો લાવું.
હવે સો ભાગી જતો.
આ તો ભાઈ અમારો ભાઈબંધ આવો છે, બાકી હું તમારા પર કોઈ દાડો હાથ ના ઉપાડું, ભગવાન ના જોગન હું તમારો.
અલા બકરા,
એટલે શેતુજી વધારે તો નહીં માર્યો ને?
અરે ચિંતા ના કર,
પણ મને માર્યો તમે એટલું કહી દો પેલા.
એટલે પણ આમાં શું હતું ભાઈ, જો હું તો કોઈ તમારા પર હાથે ના ઉપાડું, બરાબર?
હા બરોબર.
મારા પૈસા એટલે મેં કોઈ દાડો ઉઘરાણી કરી છે, પણ તરત પાછો આવતો રહું છું ને તમે ના પાડો તો કાલે કહો તો હું કાલે આવું.
પટાઈ નાખું,
પણ આ હવે અમારા ભાઈબંધ છે, મારા ઘેર આવ્યા હતા, મેં વાત કરતા એનું લોહી ગરમ થઈ ગયું વધારે, અને તમે આજ હોમે આવ્યા પાછા.
અલા પણ પૂછવું તો મારા મનમાં એમ કે આ બકરાજી બાપડા ભોલા માણસ છે, સારા માણસ છે, તો ઈયોને હું જઈને અને આજ પૈસા આયા હે તો હોમા પગે જઈને આલી આવું. પણ હવે શું લાગે છે તને કે હું તને પૈસા આલે? હે, આ ઓના જોડે માર ખવડાવી છે મને, તને આલું? ઓના જેવા શેતુર તું 56 લેતા આવજે હેડ. પૈસા તો આજે નહીં કાલે નહીં.
એટલે પૈસા હાલવા આવ્યા તો હોમેથી, એટલે સેતુજી આ તો લોસો માર્યો.
પટાઈ નાખું.
એટલે શું પટાવે, પૈસા પાલટી હાલવા આવી હતી, આપણે લોસો કર્યો.
લા પેલા કેવું પડે ને.
અરે પણ મને શી ખબર કે એના પૈસા હાલવા આવ્યા છે, વાત કરો છો. તમે પણ ભોલ રાખતા લઈ મારવામાં તો.
એટલે કોણ કર બકરા, હું હવે જઉં ઘેર,
હવે ઘેર જ જાજો તારે. તમને ના કીધું હોત તો સારું હતું. મેં એટલે બેહી જાય ચોક પાછા કોટા વાળા
પછી મળું.
પાટણ જો છો લોસો મને શતુ ને ચોક કહેવાનું હતું. 4 લાખ રૂપિયા હેડે હેડે ઘેર ચાયા હતા. લોસો મારે હવે તો આઈએ ના મળે. ચતુર તારો લાડવો સોળે ચો ભેગો થયો તો.
હેલો, અરે કાલે તો આવી જાજે, મારા ભાઈના લગ્નમાં આવવાનું છે. એટલે એ ભાવતો નથી હોય.
હા પણ ભાઈ ફોન તમે ચાલુ હતો, તમારી ભૂલ છે.
એટલે મારી ભૂલ થઈ, તું મને શીખવાડી છે એમ?
હા હા ભાઈ ભૂલ થઈ ગઈ.
આજ બધા રોડ ઉપર જા, દેખાતો નહીં પાછો.
હા હા તો એરિયા તમારા બાપનો લાગે હે ને.
તો અમારા જ બાપ ના તો આટલી બધી દાદાગીરી છે ને કરે હે? તમે આટલી દાદાગીરી કરે છે?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા હા, આવતો નહીં પાછો.
આ બકરાજી હવે લોઢું લોઢાને કાપવું પડશે એવું લાગે છે.
ચમ લોઢો લોઢાને કાપ એટલે?
એટલે મારો ભાઈબંધ શેતુર છે ને, તને ઊભો હળગાવી મારશે, ઊભો કાપી નાખશે. રાતના 12 વાગે ઉપાડી લેવો છે.
ઓહો, તો બોલાય બોલાય તાર સેતુન બોલાય.
કેમ કે હવે ત્યાં મને થાપ છોડી છે ને ધક્કુ મારી છે, તને ભારે પડી જાય.
સો બોલાય સેતુન બોલાય તાર.
ઉપર આવી જ ઉપર ખસી જ તું.
તારા શેતુન હું જોયેલું હેઠ.
એટલે ખરા ટાઈમે શેતુર ફોન ઉપાડ કે.
ના ઉપાડે, અમારા નામ હોભળે તો ના ઉપાડે.
હલો શેતુર.
શું બકરા, મેટલ થઈ ગઈ એમ? એટલે મારું નામ નાખ્યું, નામ નાખ્યું તોય મારો હારો નહીં ગોઠે એમ ને? તો ચિંતા ના કર, હું આવું છું. અને એને કહી દેજે કે જીવતું રહેવું હોય ને તો નાહી જાય, ને કાપી નાખીશ. એને તું પકડીને રાખ, હું આવું જ છું.
એટલે શેતુર, આપણે નાળાવાળી જગ્યાએ આવજે પાછો. હું ખટકથી આય.
અરે તારા જેટલા શેતુર બોલાવે એટલા બોલાય લે આજ.
અરે શાંતિ રાખો, શાંતિ રાખો, તો હમણાં પાણી ઊપું ઊપું નીકળી જાય શકલી તમારું.
તારે હોય એટલા બોલાય લે.
અને વભળો, શું નામ છે તમારું?
હા. વિકાસજી.
વિકા.
હા.
તારા જેટલા ફંટારીએ બોલાવી લેવો એટલા બોલાવી લે, અમારો ડોન ખાલી એક જ કાફી છે.
એવું છે?
હવે જો હમણાં શેતુર હમણાં ધુમાડા કાઢતો આવે શકલી, તો હમણાં
હારો, હું બોલાયેલો. એમ ને?
તને ખબર પડે જો હવે.
હલો, હા કોણ થઈ છે? અરે તમે એને પેલા ગભો જઈને આપણે નાણે આવી જાઓ ફટાફટ, આપણે એક મેટર થઈ ગઈ છે. ઓય, અરે સોમા કાકા ના ભૂલતા જઈને લાવજો. હારો, ફટાફટ આવી જાઓ. એ હા.
તું તારે સોમાં હોય, સોમી હોય કે કોણથી જેને બોલાવવાનો બોલાવી લે.
હારો, હેડે આવી જાવ તો નાણે ખબર પડે આવેરા છે. હો.
હા, તું જો અમારો વિલન આવે ખાલી, તો તું શેતુરનો.
ના ના, સેતુન બેતુન બોલાવેલો, અમારે આવેરા છે. હેડો.
હા હા બકરા, તારો ભાઈબંધ નાળ્યા હાલ જ આવે, તું મેલ.
હા કભા, તું આગળ આવીને ઉભો રે. વિકાસજીને મેટલ થઈ ગઈ છે.
લે ફટાફટ આવજે તું, લે હટ.
હા, આગળ આય, આગળ.
હટજો.
વિકાસજીને મેટર થઈ ગઈ.
કભા,
બોલો.
વિકાસને મેટલ થઈ ગઈ છે. પેલા ચિયો છે એને ફોડી નાખવો છે.
અરે તોડી નાખો છે વિકાસજી.
હા, અહીંયા હા, તોડી નાખો, રાખવો નહીં એને.
ચાલો તાર હટજે. તારે પાસે
કાપી જ નાખો.
આ વિકાસ જોન તો મેટર કરતો જ ફરે છે.
લ્યા થઈ જાય, એને શું કરે?
લા ઉભા. હલો, હા ભાઈ, આ તમારે પેલા કોનોડા વાળવાનો હે? હા હા બરોબર. શું જમવાનું? હા, જમવામાં હું રાશે એમ કહું છું. હા, લાડવા અને બારફી ને બધું બરોબર. હા ઉપર શું છે?
અલ્યા તું આ કોનુડાનો મેલ પેલા વિકાસિયાને મારી નાખશે.
ના મારે હું એમ ઉપર આ તો વેવાનો ફોન. હલો વેવાઈ, તમે ના ચિંતા ના કરો, કાલ આવતો રે હું જમવા બધાને લઈને ઘરના.
ઈ મેલ તો પેણી હેડ, તું પેલાને મારી નાખશે. તું એ એના જેવો થાવણો.
મેલો તારે રાખજો, કાપી નાખું અડધો મહિ.
હા, તમારે સેતુર મારું નામ જોઈને જ બીએ જો લાગે છે.
અલ્યા લા બીઆઈ બીઆઈ, ચલો વાત કરતા હાઈટ ને ઉગાડી દેવો મોળા છે અમારો.
શું હતો?
અરે એ એ એ.
અલ્યા તમે આ ઈ નથી, આ તો એનું સેમ્પલ એવું છે.
અલા મારા હારા મારા.
તો બોલ કે તાન.
સાહેબ, હજી વિલન તો હજી હવે આવેલો છે.
અલા તમે ખાલી સેતુર ના આવાજો, તમે આ તમારા ચાલુ તો કશું ના આવે.
મેટર કોના અંગાત થી?
એટલે ઓના અંગાથી છે, પણ એને એક વિલન બોલાયો છે.
વિલન?
મારા હારા શું કહો છો ઘેર?
અરે આ બાજુ જાણે એને હવે.
જોયું?
હા હા, તમે છો તમે.
એટલે આ તો માઈક આંગલી જેવું લાગે છે.
તાર
આ જો આયો મારો વિલન, જો તમને ખબર પડે જો. હા બાકી હીરો જો.
લે બકરા,
હા
આરે હતો.
અલ્યા એ નતો, એ નતો, એ નતો. હા નહીં, હું શું કહું છું? આ રહ્યો તો, આ રહ્યો તો, આ વ્હાઈટ શર્ટ પહેરેલો આ રહ્યો મારો બેટો બહુ.
બોલ. લે તું તો કહેતો તો એક જ જણો છે ને.
એટલે પહેલા તો એક હતો, પછી મેં ફોરમ મેં કહી દીધું કે તારા બોલાવવા હોય એટલા બોલાવી લે, પછી મારા બેટે 4-5 ફોન કરી જા. અને તમે તો બીઓ છો વાળાથી.
એટલે પણ પેલા જોડે તો ધાર્યું છે.
આપણે ચો કોઈ કામ છે, તમે તો ઓમ પકડી નાસી દો છો કે યાર. આઈ જાઓ. અલે આ વિકાસજી બેદનમાં આવો, ખબર પડે તમને.
અરે વિલન છે ને.
હળો.
આરે જ હવે આપણે.
અરે
એ 2 મિનિટ ઉભા રહો, ઉભા રહો.
અલે ઊભા રહો, ઊભા.
હવે આજ માફ કર્યા એટલા ક્યાં.
એ પણ ભારે માફ ના થાય.
એ માફી થોડી મળે.
લે લે,
બોલ બોલ, તારા શેતુર હતા?
આ રે અમારે ચતુરજી.
આ ખેંચીને પકડાવ. હા, ઓય ઓય,
એટલે ઉભા રહો. પેલા આમાંથી કોણ હતું બકરા?
હા પણ તમારે તો હું કહું તો છું કે આ હોમે ઉભો એ જણ છે.
હા, એટલે ભાઈ હવે કાલ આવજો, આજે મારે થોડું ઘેર કોમ છે.
જોયું? એને મારા હજુ નામની ખબર નથી.
લે ખસો, લા બધા ઓને મારવા દે મને.
બસ એ બંધ થા. શું તાર શેતુરે ફોટો પાડ્યું કે?
હા
શું તાર શેતુરે અમારું ફોટો પાડ્યું?
અલા ચતુરજી, આબરૂ જાહેરી આપણી, આબરૂ જાહેરી.
હે અરે પણ એક કામ કરો, અમને કહી દે બકરા કે કાલ આવજે.
હા
કાલે ને ઓમ ઓમ પકડ લે, પકડ. તને ખબર પડે તો આ માણસને બોલાવે છે. હે
હા પણ
જોઈ લે,
જોયું જોયું
તારા જે થાય કર લે.
અલા સેતુજી, આ તો મને વળગાડે હેરો.
આ પકડજો.
એવું છે? 2 મિનિટ હાથ છોડજો.
અલા ભાઈ છોડ કે ભાઈ.
એ ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો.
હા પણ ચોકન છોડો. જો તારા માણસોના કે હાથ છોડે પછી બતાવું.
ઓએ
ભાઈ છોડી મિલા લે.
છોડી લે, છોડી મિલે.
અલા જો,
હા
અલા તમે કમને હબો છો સેતુજીને બાઈક ઓમ ઉલાડી મેલાવો માણસ છે અમારે.
લા ઓવે પાછો.
તું કોઈ કમ નહીં પાછો.
તો ઉલાડી મેલો, લ્યો
તું પણ
હે
ઉલાડી મેલો, ખબર પડે.
તમે પણ એને ના બોલો. પેલો તો આ વધારો ને મને હાલવા દે, હાલવા દો.
ગયા પછી જીજો.
અલા સેતુજી તમે
પકડજો તમે આર્યું.
અલા ઓમ આવજે બકરાજી.
અલા ઉપર ઉભી રહો. અલા સેતુજી, તમે વખત સ્પેશિયલ માર ખવડાવવા માટે ઉભો કર્યો શકજો મને.
કર લો વાત, કર લો.
અલા પણ હું તો હું હવે મારું
તો શું કરવાનું છે? કોઈ જોવા લાયા છો બાપ?
સાચું કે છે ને?
શું કરો?
ખમ માની છોકન.
એ તમારી બોલી છોકરી, બાબાની છોકરી,
હે જ્યાં મારું કે.
આ ધોળા ચટમાં.
એટલે ઓમાંથી ધોળા શર્ટ વાળો ચિયો છે.
એ આ આમ જો.
અલા આ રહ્યો, આ રહ્યો. એટલે તમે કોઈ હવે આપણે
આ ભાઈ એમને મુન નહીં મારું, એ મારા ભાઈબંધ જેવા છે.
ચમ?
એ તારે મારે છે માસે વ્યવહાર છે?
હા? નહીં
આપણે છે ને વ્યવહાર.
સારું નહીં, પણ જો મારી હોમે મારા ભાઈબંધને મારી જો તો ખબર પડે.
આમ રે.
માર, હું બેઠ.
એટલે એ આ તો એક જ મારી છે ને, જો બીજી મારી ને તો તારા કટકા કરી નાખીશ.
માર ભા, માર.
મારો.
માર, બીજી માર.
લે.
બે મારી એમ ને,
હા, બે માર તારે હમે લે.
હવે ત્રીજી માર ખબર પડે.
લે પકડ દે, પકડ દે, હવે દાબી દે.
અરે બાપા, પૈસા આપણે નહીં મારવી, આપણે નહીં લેવી, નહીં ખાવી.
અરે ભયા, આ પકડી દે, આ પકડી. અરે વધારે કુદેવાના જોડો.
હાલે ટોટિયા ભાગો પેલા.
હા, બરોબર છે, બરોબર છે.
આ ઉભા રહો એક મિનિટ.
એ ભારો ભારો.
અને આમ માણસ કોણ છે
એટલે ભોરે આમાં આ કોણ હતું
એ
એ ખબર નથી.
ખબર નહીં? તો તને ચમ ફોન કરે? એટલે એને ભાઈ જ છે મને લાગે, જોડો આને.
ના ના ના, મારો જૂનો ભાઈબંધ હતો.
હા બોલ્યો, હવે સાચું બોલ્યો.
અલ્યા એ તો ભાજી ગયો, એ તો ભાજી ગયો, વાના પૂરો કરી દો.
એ
એ તો
પણ એના પગ ભાગો, પગ ભાગો.
ના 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 ના, એક મિનિટ, એક મિનિટ.
હા બોલ.
હવે મને જવા દો, મારો ભાઈબંધ જતો રહ્યો.
એવું
હું હવે ઘરે જઉં.
બાઈક બાઈક નહીં આલું લ્યા.
એ વિકાજી, આ બેટા બેટા, એક બીજી બેટા
એ બાઈક બાઈક ના મળે, નીકળ. હટ.
એટલે મારું બાઈક
બાઈક ના મને
ભાગ ભાગ ના હમણાં.
એ તો હું કોક દાડો જોઈ લઈશ, કોક દાડો હું જોઈ લઈશ.
એ ઉતર ઉતર, તને ના આવડે, ઉતર ઉતર. પકડ, આ પકડ.
હજુ બાર પાર ભમે જાય.
લે લે, હેડ હેડ.
ચાલો.
પેલા ઉતારો, ટાટા કરો જોડે.
એ તાતા.
દાદા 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 દાદા, કોક દાડો તમે મળજો, કાપી નાખીશ.